કેવો આલ્યો મારા હારે, કેવો આલ્યો લ્યા, આખો માથું ચકરી ગયું. મારો દોસ્ત મથુર આવ્યો હોત તો સારું હતું. મથુર ક્યાં જો લ્યા?
લ્યા કરશન,
લે મથુર,
શું કરી લ્યા ભાઈબંધ?
તું એ ગોથો ખાય, હું એ ગોથો ખાઉં.
હા? લ્યા, એ તારી મારી ભાઈબંધને નજર ન લાગી, તને મારા યાર કદી ઠોકર ન વાગે.
મજ મજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાળા.
અయ్યા એ દેજો લે તું હમણાં બારોબાર. હા, બસ આ જોતો બાબાવાડીઓમ.
હજી આવ્યો કે શું કઈ અંતારી તું ને કેટલું હતા તું કહેતો હતો ને?
ઓહો ઓહો, તું ચોકન જી આવ્યો કે પેલા
મેં વલ્લા ચાલ લાયો તો
તો આ ભાઈ બંને ચમ યાદ ના કર્યો?
ફરી છે સવારે આલી ખાસી હો, ખાસી હો.
હા, કેટલું હ, કેટલું ખાસ્યું? એ પચાન તઈને આવે એટલું નહીં લાવ્યો ને?
ના મોઘું
હું તો કોતરિયું લાવ્યો. હા, કૂટીએ ગયું.
મેં લાયો હું.
છેલ્લો છેલ્લો. હા બોલ,
હમ શું કરું?
શું કરું?
ધ્યાન મૂકી જાઉં,
આપણે બેવું કહીએ કે આખો દાડો રાતના દાડો.
ધ્યાન મૂકી જાઉં, ધ્યાન મૂકી જાઉં.
હા હા, તું મને મેકી જઈ.
ઓહો,
હા તે યાર, આપા બે જણા અંગાત અંગાત યાર જઈએ લ્યા. હા અલ્યા મૂર્ખા, મને જોતો ખરા લ્યા. હા
કોક કરવું પડશે વાનું હારાનું, કોક કરવું પડશે.
હા, હું તો કરી અલ્યા કર યાર, કીધું ભૂલ ના છો યાર, શું કરવાનું?
ખાધું નહીં કોઈ મારા ભાઈએ
તને હું કોઈ ઠોકર ના વાગવા દઉં. હા, ખાધું તું ને જો તો અંજલીમાં
ખાધું. શું ખાધું? એવું ખાધું કન
અંજલીમાં ખાધું પંજાબી.
તારું કરું તારું. હું મરચું લોટલો ખાઈ ખાઈને તૂટી ગયો, પંજાબી ખાઈને આવ્યો.
હા પંજાબી. ભાઈ બન, હું તને બહુ ખોર્યો, બહુ ખોર્યો, પણ તું મળ્યો જ નહીં લે.
હું તો વલ્લા જ હોય આખો દાડો.
હા હા, મન ગોપતિ કરી લે કે યાર.
હું જે હોય મજૂરી જઈને આવું એટલે પછી જો
હા એ અલે ભૂલ ના, પેટમાં ખાવાનું બધું,
ના પાડું, ના પાડું, ના પાડું. તું ન હું ભાઈ ના પાડું.
પેટમાં ખાવાનું બધું બહાર નીકળી જાય લે. તું ઊંટના પાછા મેં
એક મસ્ત ગાય નંબરાઈ દે.
હમ લેબુ ઊભી બજારે જાય.
એવું મને ગમતું.
ચમ?
એવું મને ના ગમે.
ના ગમે?
સારું ગા.
સારું.
સારું ગા.
એ હમણાં ગાય તો એ ગાવ.
ના, બીજું એ તો સાંભળ્યું.
બીજું તો નહીં આ તું એ લાકડીઓની જગા.
એવું નહીં.
તાણ.
પેલું આપણે ગાતા હતા પેલા એ.
કયું?
એ હોજ પગે ને પગ.
આ આ અલ્યા, યાદ આવ્યું મને ભૂલતા. હાય, અને પંજાબી ખાધેલું એ બધું બાઈક કઢાઈ દીધું ઉતેરું લે તું તો.
મન તો ચાર ચાર દેખાય.
હે?
ચાર ચાર દેખાય.
તાર ગીતો ભરવું 5 વાગે એર્યું.
ઓહો.
એ 5 વાગે ને પગ મારા પપરે, એ 5 વાગે ને પગ મારા પપરે.
પછી પછી.
પછી શી કરે, મને નહીં આવતું.
મને નહીં આવડતું.
હે? તે નહીં આવતું?
મને નહીં આવડતું.
ચાલુ.
ઘેર મૂકી જાઉં.
બોર આયા છે બોયરી.
જઈએ.
હા, આયો.
લે, આ તો કોટા હે બધે, આ તો કોકને કાપી નાખ્યું જયરું.
ઓય, હુડી તો મેલવા કાપ્યા છે.
નાઈ દે.
હા?
નાઈ દે.
ના ભાઈ, હું લે આલુ.
જા જા.
આ તો કંઠેનનું ઝાડુ કહેવાય, વેટાઈએ તો પછી વેટાતા જ રહી જઈએ એમાં.
જા. હવારે દિવાળી ચોપી દઉં.
હ.
હવારે દિવાળી ચોપી દઉં.
તું જો જો નહીં એટલે હાલ જો.
તો બોય પડે.
હમ.
બોય પડે.
જો હવે તને વધારે થઈ ગયું હો.
હમ.
માં ભાઈ.
હમ.
ના તો ઘેર આપણે બેહીએ.
હા.
બરોબર, અડધું પડ્યું હોય તો પીએ. બરોબર પડ્યું છે.
કેટલું પડ્યું? બહેનીમાં પડી ગયો. તો 2 ગ્રામ પડ્યું.
ઓહો. 2 ગ્રામે પડ્યું ને બહેની મેં પડ્યું, આપણા ઘેર નહીં એવું તો લે. હા, ડોસી જઈ.
મને માથું ચમ દુખે છે?
ડોસી જઈએ પીવો.
મને માથું ચડી છે.
હે? માથું ચડ્યું હે?
પેલાનું હારું જ નહીં આવે.
કનું?
તારો ભાઈ બંધ નહીં પેલો.
હમ. એ બોયરી આઈ બોયરી.
હે ચડી.
હે, હું મન નીચે તું મને તો બહુ ઉંમર થઈ ગઈ યાર.
હે ચડી. એક.
હું એક.
એક ગાય ના
ચાલ્યું.
ગમે તે મણિયારો કરાવી દે.
હે?
મણિયારો.
મનિયારો વાપરવો <laughs> તને અત્યારે અડધી રાત તું મનિયારો વપરાય લે.
પેલા આપણને રમતા, આ એ વલ્લા પર ચડતા ને બેસો ચાલતા ને તું પાવ વગાડતો ને હું નાચતો.
હમ. પાવ વગાતો નતા બધા પાવરો કોઈ બૈરામ છોકરી લ્યા ગામમાં. <laughs> એ તો જે ના હતા ને તે બધું કરતા હતા, બરોબર.
હમ.
અત્યારે તો બધું બરોબર થઈ ગયું, બધું બધું સમજ્યા લાયક. હં.
હમ.
તું કહેતો તો તે જુઠ્ઠું બોલ્યો મારા આગળ, તું જુઠ્ઠું બોલ્યો.
એ ભાઈ બન, હું તને કહું, આ બોઘરા જોયા ને, તારો ઘેર બોઘરો નહીં અહીંયા વાળવા માટે. ના તો ચૂંટે બે ત્રણ બોઘરા ચૂંટ.
મોઢે છે લે.
હા, મોઢા ચૂંટ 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 ચૂંટ.
અલે એ ગોમની ઉભેટો,
એ
અડધી રાતે શું કરો? અલ્યા
બોઘરા ચૂંટે.
એટલે અડધી રાતે તમારે શું છે? દાડે દાડે નવરે નહીં મળતી?
ઓહો ઓહો, નહીં મળતી દાડા નવરાઈ, દાડા પીન ફરતા હોય.
કોણ લે? કોણ આ
હા, બે હો બે હો.
ખબર નહીં પડતી રે?
તારા માર ખાવો લે, માર ખાવો.
એ ભાઈ બન, આ ચમ લે આમ કરે છે? હા,
ભાત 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 લીલી ભાત
એ ભાઈ બન,
હવે એક થાપાય ને આ બે હોણે.
ભાત ઉભો રહે, ઉભો રહે, ભાત ખેંચ
એ ભાઈ બન, ભાઈ બન, એ ભાઈ બન, એ ભાઈ બન, વાત કહું. એ ભાઈ બન, રાતે કોઈ જાત કપાય નહીં યાર.
ખેંચ. ના કપાય. બચી ગયો તો,
દાડાઈને કાપી દેવું, પણ હાલ તો અને
બચી ગયો કેવું?
અલ્યા મને લાગે છે ભમાવા પડશે.
હાથોનો વ્યવહાર બતાવીએ. એ હાથોનો વ્યવહાર બતાવીએ.
બચી ગયો.
ના ના, હાથોનો વ્યવહાર તો બતાવો તો ગોમની ઉભે તો કઈ જઈએ લે આપણને.
તે ઉભેટો જ છો ને આખા દાડો તમારા ધંધા ઓલે પી પી પડી રહેવાના.
હવારે મળજે, હવારે હવારે મળજે, હવારે મળજે.
હમ
પોપટ તારો ઉડાડું ના તો થઈ ગયું કેવું લે. અરે મારે
ખબર નહીં પડતી લે?
ઉઠ ઉઠ ઉઠ,
હા, તારે ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
મારા ભાઈબંધ ઊભો થવા દે પેલા.
તો જો લ્યા, પકડ પકડ, તો જો.
અરે મને તો ચાર દેખાય લે,
આ રહ્યો ઓમે ઓમે, આ રહ્યો હોય ઈ કે નહીં.
મને તો ચાર દેખાય. કને મારું?
આ બાજુ જો લે. અરે ઉભો રે, ઈમ જો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અરે ચાર દેખાય લે, ચાર દેખાય.
હા, ગોમની ઉભેટો.
એ ગમ્યું મેં તો કે લે જો.
અલે મને તો ચાર દેખાય, કને મારું પણ.
ઓના મારો નો ના.
લે
એ મને તો મારવાનો તો લે.
મારા રાયો તું કશું ભણ જ નહીં રાત દાડા નહીં લે.
હમ શું જુલિયા
આ ધોકું મળ્યું, ધોકું મળ્યું.
લાય મના મના આગજા.
એ ધોકું નહીં, બોગરો હ બોગરો.
તું માર, હું આઈને બેહું હોય.
બધા થાપા એક ઊંધા હાથની
લે હા બસ બરોબર.
બોલ્યા.
ઓને લ્યા, અલ્યા
પોપટ પકડ મથુર, મથુર પકડ, આરામ
અલે મારા દિવસ રાતું જો ગોરો બળી ગયા.
પકડ્યો પકડ્યો, હા પકડ્યો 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 પકડ્યો.
પકડ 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 કે પણ.
અરે ભોડું પકડ્યું. હા
અરે મેં ટોટે પકડ્યા.
આ બે ને મારા
હા,
આ તારું ધોત્યું તો પેટ બની ગયું લે.
ભમાવા પડશે.
અરે તો ભોડું જો જ્યું.
એટલે આ એરી બોડું એ દારૂ રહ્યા, આ રી બોડું જો, આ એરી આ જો.
હા, અલ્યા ભાઈ ભાઈ નીકળ્યો ચો નીકળ્યો? હે અરે આ
મારો બેટો.
મારો કો મારો જ ગયો.
તું દાદા મન.
જો તું હે ને, તું દાડા માલ બરોબર, અત્યારે આમાં તો ચન ઠેકોન નહીં.
મને દબાયા વગર. તમારે તો જિંદગીનો ઠેકાણો નહીં, નકર હારા ઊંધા હાથની હાલે.
જો તું દાડા માલ બરોબર, અમે અત્યારે અમાર બોન મને ખોટું મગજમાં
તો દારે જો ભણમો રે હોલ્યા. હા.
દાડે.
ભાઈબંધ, મારા પગમાં તો માટી કૂતરો છે.
જોરો જ નહીં પેલાથી. એ
ઉભો રે તાર, તું ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા.
ખેંચ ભાઈબંધ, ખેંચ.
અરે મારો લે મેલ, મારો લે.
અરે ભાઈબંધ ખેંચ, ભાઈબંધ ખેંચ, ભાઈબંધ ખેંચ, ભાઈબંધ ખેંચ,
નહીં ભાગા તું.
અલે
પકડ્યો પકડ્યો પકડ્યો, એ પકડ્યો પકડ્યો.
ભાઈબંધ ખેંચ,
કેચ કેચ ભાઈ ભાઈ, ના
શું કરવાનું લે યોનો?
પકડ ભાઈ, પકડ.
ભાઈબંધ ખેંચ, ભાઈબંધ હું તને ના જવા દઉં.
લે
ભાઈબંધ અરે
આજે લે મોન. હા, અમાર નામ દે.
નહીં અડું, નહીં અડું, નહીં અડું, મને જવા દો.
હા, એ ભાઈબંધ ભાઈબંધ.
મારે જોરો પહેરવા દે, મારે જોરો પહેરવા દે.
હા હા, તો પે દે.
મને કાલનું ચાર ચાર દેખાય.
હું તો ચાર નહીં દેખાતું.
મારા હા મને છેતર્યો, બે દારૂ રહ્યા છેતર્યો મને.
ભાઈબંધ હું કરશું?
ભાઈબંધ ઉપાડીને લેવો.
ઉપર લે, ઉપાડી લે, એને ઉપર લે,
હા, ઉપાડી.
અલે જવા દો લે મને, હવે જવા દો.
ઉપર લે, ઉપર લે, ઉપર લે ભાઈબંધ, ભાઈબંધ ઉપર લે, ભાઈબંધ ઉપર લે,
ઊભો થા, ઊભો થા. ઊભો રે.
ઉપર લે
ને ઊભો રે.
અલે જવા દો લે મને.
તું એમ લઈ લે, હું આમ લઈ લઉં.
ભાઈબંધ, ભાઈબંધ રસ્તો મને નહીં દેખાય, તું આગળ થા.
હા હા, ઊભો રે.
બંધ
અલે છોડો, એ મને છોડો યાર, એ મને છોડો.
ભાઈબંધ ઓમ ઓમ
ઓમ લઈ લે કે લે.
એ કરશન કાકા,
હા,
આપણો ઘર ઓમ.
એ મથુર કાકા,
અલે અલે અલે, કાકા કે ભાઈ ઉતાર ઉતાર
એ મથુર કાકા,
જો
ઉતાર.
એ
ફોર્મો પડે, ફોર્મો પડે.
નહીં પડું,
હા ભાઈ, હા મપા
નહીં પડું.
આ બે ભાઈ બંનો મોન લ્યા.
મથુર કાકા, કરશન કાકા, નહીં પડું, નહીં પડું, નહીં પડું, નહીં પડું.
હમ પરે. હા
સાચું બોલ,
સાચું સાચું.
હમ કોણ પકડ?
કોણ નહીં પડું.
હા, જા જતો.
આટલા જ વધારે થઈ ગયા એટલે તને જવા દીધો.
ઓવા
આપણે બાપ
બન્યું.
બિશુમ
હું બીચું બીચું કરી જતો રહ્યો.
મારો બેટો જોરાય મી તો લઈ લીધો એનો
માં તો બૂટ તૂટી ગયા.
જોરાય લઈ લીધો.
વાહ જીજે 2, વાહ જીજે.
sikotar આઈ, sikotar આઈ, sikotar આઈ, sikotar આઈ.